મનસુખભાઈ રાઠોડ વિડિયા બધા ઉતાર્યા તમે કે બીજા કોઈ કમલેશભાઈ કમલેશભાઈ મનસુખભાઈ રાઠોડ બોલું ઠેક એટલે આ કમલેશભાઈ નું નથી તમે કાઈ નથી કીધું હે અમે તો જે કઈ હોય એ સત્ય ઘટના ની વાત કરી હોય બેન અને અમારે ફોન આવ્યો એ અત્યારે તમે વાત કરો તો એનો અમે તમને જવાબ દઈ અમારે એવી હોય તમે અત્યારે શું કેવા માંગો છો શેના માટે ફોન કર્યો એ કયો એટલે જવાબ આપી હા પણ એમ નઈ આ તમે એમ કયો છો કે સુરો પૂરો આવો હોય સુરા પુરા આવા હોય પણ અને કે દાનથા બાપુ ની કે ખોટું કેસ વિદ્યા છે પણ તમારે ત્યાં બધા વિડીયા ઉતારી જોવા જાવ જોઈએ ભઈલા પણ બેન જોવા જેવું અહીંયા હગા મા વૃદ્ધા વૃદ્ધાશ્રમ માં હોય ન્યા જોવા જાવ તો ન્યા છે હું પણ એમ ન્યા ન્યા હું છે કોણ પણ જો હવે સાંભળો એક અમે એવું નથી કેતા કે કોઈ તમે જાવ માં જે જાય છે એ માંગણ છે એ કાઈક માંગવા માટે જાય છે હવે અહીં તો સદગુરુ બડે પરમારથી જાકા શીતળ જાકા અંગ તપત બુજાવી દે ઓર કેવો દે દે અપના રંગ બેન આ તો મહાપુરુષો ની જ્યાં સત્સંગ ધારા હાલી જાતી હોય એને ક્યાંય માંગવા જેવું ક્યાં છે

તો આપણે કોઈ પણ ઉપર કોઈ ના હોય અમારા હોય તમારા હોય દાદા હોય માતાજી કોઈ ઉપર આપણે ઉછારવાની આપણે અધિકાર નથી ભાઈ હું એમ કઉ અને આ એક છે મારી વાત પેલા સાંભળો આ આપડે પૃથ્વીરાજ ચૌહાણ હતા બરોબર તો તમે મારા ભાઈ છો મારે કેવું પડે છે તો એને એના મામા એને મરાવી નાખ્યા હતા બેન એ સુપ્રીમ કોર્ટે કાગળ નહોતો રામાયણ લખી કોને જે વાલ્મિકી એ જયારે રામાયણ લખી ને ત્યારે બેન એને પાંદડામાં લખી છે લેખન નોતું તો આ કાગળ નું સંશોધન કોને કર્યું આ રામાયણ લખાણી ક્યાંથી એનો કોઈ પુરાવો નથી

કૃષ્ણ સમાજ છે એને સારું લાગે કરે અમારી આવું કે મોરલી વગાડતા એ તો ઈશ્વર જ હતા એને તો ભગવાને પોતે સ્વીકારી લીધું કે જયારે એના ઓલા માંથી એક દીકરો ગયો ઋષિ પાસે બરોબર બાય નું બે કરીને આ કૃષ્ણ ભગવાન નું તમે કયો કે ભગવાન નું નથી કેતો આ સારા બાપુ નું કઉશું બેન કૃષ્ણ ભગવાન બાપુ તો હતો એવો સમયે બધા પૈસા લાગતા બાપા જગત અટાણે જોઈ ઉડાડે મારી વાત સાંભળો મારે હવે નોકરી પતિ ઘરે એટલું જ કઉ છું કે હું તો જ્યાં બને ત્યાં હું તો સત્ય કઉ હું તો જો મારે હું કોઈને માનતી નતી પેલા પણ અહીંયા ગઈ ને નથી કોઈ દેવ કઈ દેતું નથી કમાવું તમારે નોકરી કરવી તમારે રૂપિયા તમારા અને જશ દેવો બીજા ને આ એવી વસ્તુ છે બેન પથરા પૂજે હરી મળતા હોય તો કબીર કે મેં તો પૂછું બળા પહાડ જો એક પથ્થર માંથી અવાજ આવતો હોય તો કબીર ને કાગ બાપુ કે હું તો પથ્થર માં મોટો પહાડ હોય ને એને સિંદુર સોપડી દઉં

પેટમાં પોડીને હા બોલો જે રામ લક્ષ્મણ ની વાત હા એમ ઈ તો એમ નઈ આ ભોળાદ વાળું તમને જો હું તો જ આવું દેવગતિવગતિ છે ઈ દેવગતિ છે કોઈ માતાજી પરચો ક્યાંય દેતા હોય

બેન મારી વાત સાંભળો કે આપડે બેન ભાઈ તરીકે જ વાત કરી છે પણ મારો કેવાનો મિનિંગ એમ છે બેન કે હમણાં ધંધુકા ની અંદર કિશન ભરવાડ ને ખાલી દિબેટ બારામાં મર્ડર થઈ ગયું નાટણ એમાં મોટો બોંબાલ ભગવાન બતાવવાનું એવું નટણ બધા જેલમાં છે આપણે નથી બોલ્યો પણ એવું છે એ તમારા પોતાની વસ્તુ છે તમે દુનિયા છે જે ભગવાન છે એ જન્મતોય નથી મરતો નથી જેટલા જન્મ ધારી ને આવ્યા ઈ બધા મરી ગયા રામચંદ્ર વ્યાગ્યા કૃષ્ણ વ્યાગ્યા રામોપીર વ્યાગ્યા તો એક બચા નથી અને આપડે જવાના ઈ વાત અમે કરી છે આ જગત ની અંદર કોઈ બચ્યું નથી ને કોઈ બચવાનું નથી તો ભગવાન માનવો કે ને આપડે વ્યાઈ ગયા તો એ સૂર્યચંદ્ર છે આપડા બાપ દાડા વ્ય ગયા તો એ સૂર્ય ચંદ્ર છે નાનું વડવાનું વડવા વ્યાઈ ગયા તો

તો દાર વાળા ભાઈ ની આવ્યા તા તો દાદા ન્યા નીકળ્યા બરોબર દાદા એટલે નાગ નાગ ને દાદા નો નાગ છે એ દાદા થોડા તમાર છે ઈ નાગણ નું બચું છે કવિ કાગ બાબુ કુળ કેરી નાગણ કે ચંદન ને વીટળા આ ગયું નહિ મુખડા કેરું ઝેર કે બાપુ ચંદન ને સુખડે ને શું કરે ઈ આખા નાગણ છે ને નાગ બચા હોતી ચંદન માં વીટળી ગયું તો મુખ માંથી ઝેર નો ગયું

જો ઈ સરમાળી તેવડ હોય અને ઈ હોય તો તો આ દવાખાના વાળા એને કઈ ખબર ન પડતી ને તો તો ઈ સરમાળીઓ દાદા દવાખાના આગળ બિરાડી દે ઇન્જેક્શન બાટલા ને દવા ઉછાવી નઈ સરમાળિયા અગરબત્તી કરીને પગે લાગી એટલે ઝેર નો સડે બેન ઈ શેર ધંધો ધંધો કરવા બેઠા તો હું પણ બેન દેવ ની તો એટલી તાકાત હોય ને કે ગરીબ માણા હોય જેની પાસે પૈસા ના હોય બિચારા સારા વ્યાજવાર લેવી નઈ ડોક્ટર તો શરમાળિયા ને અગરબત્તી કરે જ બતી ન જાય

હા તો મને હુ ના પગમાં પડો ઘરે જઈને મા બાપ ને પગમાં પડો પણ તમે સમજતા નથી બે આને એમ થઇ ગયો કે દાન બાન પગમાં પડી જાય તો હો ને બિસ્કીટ ઉતરે પણ એ કોઈ દી થાય મેળ ખાય આ બધા એ આગળ કઈ લેવા જાય છે દાન બાન બાપુ ના જ પાડે છે હું કોઈ શક્તિ કે મને હા છે પોતાનો વિશ્વાસ આપડા આપડા વિશ્વાસ થી આપણે એમ કઈ મને કાલે રાઇટે સપનું સીડ્યું હતું રામ થવાનું બેન કઈ ન થાય ઈ રેનકા સપના હેલો પેલો જય હા બેન હવે આપડે શું કામ કરો છો ક્યાં ગામ રહ્યો છો

ની અંદર એમ કે ભાઈ મારું આમ કરવાથી એના ન્યાકણ આમ થઇ જાય એને હું અમે બે ત્રણ દિવસ ના વાતો કરીએ છીએ ભોળા દ્વારા ની જ વાતો કરી છે ફોન આવે થી વાતો મને કોઈ સપ નહી સેડ્યા નહી હા

હા માતાજી એકાદ સમજાવો કઈ કોઈ દેવ પુરાપુરા નું નામ નું કઈક કાલે બોલ્યા તા ને તો પછી એને મોબાઈલ માં ટાવર યોગ્ય ધજી આવ્યો નથી દાન બાપામાં મોબાઈલ લઈ જાવ છો કોને કોણ બોલું કોઈ કદાચ કોઈ દેવ નો વિરોધ કરે અને આમાં ટાવર વિયો જાય ભાઈ મારી મારું નેટ ય ગયું અને મારે તો ટાવર માં વાત કરતી એ બેન ગઈ તો કા માડી તો કે મેં પુરા પુરા અપમાન કર્યું તો મારી માર કાલે ટાવર વિયું ગયું અને મારી વાત કરતા એ થઈ થઇ ગઈ ના રે ભાઈ એવું નો હોય હું કોઈ ને નો માનતી પણ જરાક છોકરા આવડા માંગરે હતા જરા જરા સીધા આયવા ઈ બેન આપડા આપડા પોતાનો વિશ્વાસ છે બેન ઈ કોઈ નું નથી આપડા પોતાનો વિશ્વાસ છે કેમ કે તમે પોતે તમારો વિશ્વાસ છે ત્યાં લગન તમે જયારે તમને સમજાઈ જાય ત્યારે ત્યારે તમે પોતે એમ કહો ખરેખર આ જગત ની અંદર આવું કાંઈ છે નહીં જે જગત ની અંદર આપડા આપડા ધણી ને હાઇશો બીજે જઈને આપડે પૈયે લાગીએ બેન ભગવાન તો આવડો પતિ બેન બીજા કોઈ ને એને થાય મારો બાપ છે એનાથી મોટો એ ભગવાન નથી મારી માથી મોટી કોઈ માતાજી આ દુનિયા માં નથી મને નવ મહિના ઉપાડ્યો એ મને ભીના માંથી કોરા માં ને મને હાલડા ગાય ને મોટો કર્યો આવી એક દેવ ખરી તમને ઘોડિયામાં નાખી નિશકા હોય

જેના છોકરા ભણ્યા નહિ હોય ને એના જ્ઞાન નહીં હોય એને ઘરે બાયું ટેચ છે ને કેમ કે ઓલી બાય કે આપડે સમજ છે કેમ કે એનામાં શિક્ષણ નથી શિક્ષણ છે મોટો દેવ ઈ હા

પણ બેન આવા કેવી સરસ ચર્ચા થઈ હારી છે છે થયો બેન જો આમાં એવું કે આ તમે એક આપણે તરીકે જે વાત કરી ને એનો સંવાદ માણસમાં સમજણ અને જ્ઞાન કે વાણી વર્તન થી આ છે ને આ સમજણ એ મોટું જ્ઞાન છે બેન હા એટલે એના માટે કે માણસ માં થોડુંક પરિવર્તન આવે કે આપણે શું ચર્ચા કરી હતી એકાબીજાના વિચારશેણી તમારા ઘરે કે તમને કોઈ પ્રોબ્લેમ ન હોય તો આપણે મૂકવો છે